હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ COOK WITH NILAMમાં. આજે આપણે બનાવીશું મેંદાના બદલે ઘઉંના લોટમાંથી કેક બનાવીશું. ઓવનનો ઉપયોગ કર્યા વગર કઢાઈમાં જ કેક બનાવીશું. એકદમ સ્પોન્જી કેક બનશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. કેક બનાવવા સૌથી પહેલાં આપણે ટીનને ગ્રીસ કરી લઈશું તેલ વડે. તો બધી જ સાઈડ તેની ગ્રીસ કરી લેવાની અને હવે તેના ઉપર ઘઉંનો લોટ એડ કરીને તેને ડસ્ટ કરી લઈશું, જેથી આપણી કેક આસાનીથી બહાર આવી જશે. અને જે વધારાનો લોટ હોય તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે ઊંધું કરી લેવાનું અને ટેપ કરવાનું એટલે વધારાનો લોટ બધો બહાર આવી જશે. બસ આ રીતે આપણે ગ્રીસ કરી લઈશું તેલ અને લોટ વડે. હવે એક કડાઈમાં મીઠું એડ કરીને તેમાં સ્ટેન્ડ મૂકીને તેને પ્રીહીટ કરવા મૂકી દઈશું. ઢાંકણ ઢાંકીને પ્રીહીટ કરવાનું. હવે અહીંયા મેં અડધો કપ દૂધ લીધું છે, જે રૂમ ટેમ્પરેચરનું હોય તેવું જ દૂધ લીધું છે. અને તેમાં એક લીંબુનો રસ એડ કરી લઈશું અને તેને હલાવીને સાઈડ પર મૂકી દઈશું, જેથી તેમાંથી સરસ દહીં છાશ બની જશે. હવે અહીંયા 1/4 કપ મેં તેલ લીધું છે, જે સનફ્લાવર ઓઇલ આવે છે સ્મેલ વગરનું, તેનો જ ઉપયોગ કર્યો છે. કોઈ પણ સ્મેલ વગરના તેલનો જ ઉપયોગ કરવાનો. અડધો કપ દળેલી ખાંડ એડ કરવાની. અને અત્યારે મેં અહીંયા 4 ચમચી જેટલું દૂધ લીધું છે. પેલું દૂધ તો આપણે અલગ જ મૂકી દીધું છે, એ પણ આપણે અત્યારે એડ કરી લઈશું. પણ ઉપરથી બીજું મેં 3 ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. અને આપણું આ જે લીંબુનો રસ નાખીને દૂધ સાઈડ પર મૂક્યું હતું તે પણ એડ કરી લેવાનું અને સારી રીતે મિક્સ કરી લઈશું વિસ્કરની મદદથી અથવા તો ચમચીની મદદથી. હવે તેમાં આપણે 3/4 કપ ઘઉંનો લોટ લેવાનો, એટલે કે એક કપમાં થોડોક ઓછો ઘઉંનો લોટ લેવાનો છે. તેમાં 2 ચમચી કોકો પાવડર એડ કરીશું. અનસ્વીટેડ કોકો પાવડર લીધો છે. Half teaspoon baking powder add કરીશું અને 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરવાનો. અને આ બધી જ વસ્તુને ચાળી લઈશું. તો આ પરફેક્ટ માપથી જો તમે કેક બનાવશો ને તો બહુ સરસ કેક બનશે અને મેંદાના લોટ કરતાં પણ ઘઉંના લોટની સરસ કેક બનશે. બસ આ રીતે આપણે મિક્સ કરી લઈશું તો એકદમ સરસ સ્પોન્જી આપણી કેક બનીને તૈયાર થઈ જશે. તો આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. જરૂર લાગે તો 1-2 ચમચી દૂધ એડ કરી લેવાનું.
અને હવે બેટરને આપણે પ્લેટમાં એડ કરી લઈશું. જે ટીન આપણે તૈયાર કરીને રાખ્યું હતું ને તેમાં આપણે એડ કરી લેવાનું અને તેને ટેપ કરી લઈશું, જેથી એર બબલ હોય તે બધા નીકળી જાય. હવે આપણું કઢાઈ પણ પ્રીહીટ થઈ ગયું છે, તેમાં આપણું ટીન ગોઠવી લેવાનું. ટીન ગોઠવીને ઢાંકણ બંધ કરીને તેને 45 મિનિટ માટે થવા દઈશું. 40થી 45 મિનિટનો સમય લાગતો હોય છે કેક તૈયાર થવામાં. તો આપણે 40 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે કેકને ખોલીને જોઈ લઈએ, ચેક કરી લઈએ. તો ટૂથપીકની મદદથી અથવા તો ચપ્પાની મદદથી ચેક કરી લેવાનું અને કેકમાં વચ્ચે જ એડ કરવાનું. તો તમે જોઈ શકો છો કે ટૂથપીક આપણી એકદમ સરસ ક્લીન આવી ગઈ છે. તો એનો મતલબ કે આપણી કેક સારી રીતે થઈ ગઈ છે. તો હવે કેકને બહાર કાઢી લઈશું અને તેના ઉપર કપડું ઢાંકી દેવાનું, જેથી એની ઉપરની સાઈડ સારી રહે, સુકાઈ ના જાય. તો હવે એક પેનમાં, સોસ પેનમાં ઉપર એક કાચનો બાઉલ રાખી લઈશું અને આપણે ડાર્ક ચોકલેટને મેલ્ટ કરી લઈશું. બસ આ રીતે મેલ્ટ થઈ જાય એટલે તરત જ ગેસની આંચ બંધ કરી લેવાની. અને હવે આપણે કેકને પણ ટીનમાંથી બહાર કાઢી લઈશું. તો ચપ્પાની મદદથી પહેલાં તેની સાઈડ અલગ કરી લેવાની. બસ આ રીતે સાઈડે ચપ્પુ કરી લેવાનું એટલે એની સાઈડ અલગ થઈ જશે, જેથી આપણી કેક આસાનીથી બહાર આવી જશે. બસ આ રીતે કેક બહાર આવી ગઈ. તમે જોઈ શકો છો કે કેટલી સરસ અહીંયા સ્પોન્જી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને બતાવી દઉં સાઈડ પરથી કે કેટલી સ્પોન્જી આપણી કેક બની ગઈ છે. હવે તેના ઉપર મેલ્ટ કરેલી ચોકલેટ એડ કરી લઈશું, અથવા તો ચોકલેટ ગનાશ પણ એડ કરી શકાય. અને સરસ ચોકલેટને આપણે સ્પ્રેડ કરી લેવાની. તો હવે તેના ઉપર અહીંયા મારી પાસે ઓરેન્જ બેરી છે, તો હું તેનાથી ડેકોરેશન કરી લઈશ. તમે કોઈ પણ વસ્તુ જે ઘરમાં પડી હોય તેનાથી ડેકોરેશન કરી શકો છો અને આ રીતે કેક તૈયાર કરી શકો છો. એકદમ સરસ ઘઉંના લોટની કેક બનીને તૈયાર થઈ ગઈ છે. બજાર કરતાં પણ ઘણી સસ્તી કેક આપણે ઘરે બનાવીશું.
અને હવે ઉપર આપણે બેરીથી સજાવી લઈશું. આ ક્રેનબેરી છે જેનાથી હું અત્યારે સજાવી રહી છું. તો એકદમ પરફેક્ટ અને એકદમ જાળીદાર આપણી કેક બનીને તૈયાર છે. તો તમે તેને નજીકથી પણ જોઈ શકો છો કે કેટલી સરસ જાળીદાર ઘઉંના લોટની કેક બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.